टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ગાંધીનગરમાં રહેતા અને પાંચમા ધોરણમાં ભણતા એક વિદ્યાર્થીની સોશિયલ મીડિયા પર અત્યારે ખૂબ જ ચર્ચાઓ ચાલી રહી છે. તેનું નામ છે ઈશિત ભટ્ટ. ઈશિત થોડા સમય પહેલાં અમિતાભ બચ્ચનના ગેમ શો કોન બનેગા કરોડપતિમાં આવ્યો હતો. સામાન્ય રીતે આ શોમાં હોટસીટ પર બેસનારા લોકોની એક ચર્ચા થતી રહેતી હોય છે, જેમાંથી કેટલાક ભાગ્યશાળી લોકો સારું એવું ઇનામ પણ જીતતા હોય છે. ઈશિતની વાત કરીએ તો આ શોને લીધે તેની સોશિયલ મીડિયા પર ખૂબ ચર્ચા થવા લાગી. ચર્ચા કરનારાઓ બે ભાગમાં વહેંચાઈ ગયા, જ્યાં એક તરફ મોટા ભાગના લોકોએ તેને ઘમંડી કહ્યો, બીજી તરફ કેટલાક લોકોએ તેનો બચાવ પણ કર્યો. અમિતાભ બચ્ચનની સાથે વાત કરવાની તેની રીતથી બે બાબત ઉડીને આંખે વળગતી હતી. એક તો તેનો ઘમંડ અને બીજું ઓવર કોન્ફિડન્સ. ઈશિત જેવો હોટસીટ પર બેઠો કે તરત જ તે ઓવર કોન્ફિડન્સ અને ઘમંડ બંને બતાવવા લાગ્યો. તેણે અમિતાભ બચ્ચનને બોલતા અટકાવ્યા અને કહ્યું કે મેરે કો રૂલ્સ પતા હૈ, इसलिए આપ મેરે કો અભી રૂલ્સ સમજાને કો મત બેઠના. જોકે અમિતાભે એ સ્થિતિને સારી રીતે સંભાળી લીધી. અમિતાભે ક્રમમાં એક સવાલ પૂછ્યો કે ચેસની રમતમાં કેટલા રાજા હોય છે? એ સાંભળીને ઈશિત કહેવા લાગ્યું કે ये भी કોઈ પૂછને કી બાત હૈ, દો હી રાજા હોતે હૈ. તમે રમત જુઓ. અમિતાભ ઓપ્શન કહે એ પહેલાં જ ઈશિત જવાબ આપી દેતો હતો, એટલે કે તે અમિતાભને ઓપ્શન કહેવાની તક જ નહોતી આપતો. એ પછી અમિતાભે વાલ્મીકી રામાયણ વિશે એક સવાલ પૂછ્યો. અમિતાભ અટકી ગયા તો તેણે સામેથી ઓપ્શન વિશે પૂછ્યું. આખરે તેણે ખોટો જવાબ આપ્યો, એટલે તેણે જીત્યા વિના જ શોમાંથી જતા રહેવું પડ્યું. ઓવરઓલ ઈશિતે અમિતાભની સાથે ખૂબ જ ખોટી રીતે વાતચીત કરી હતી. ઈશિતની વાતચીત કરવાની રીત લોકોને ન ગમી. તેઓ સોશિયલ મીડિયા પર તેની ટીકા કરવા લાગ્યા. કેટલાકે તો એમ પણ કહ્યું કે અત્યારે સોશિયલ મીડિયા પર બાળકોમાં સૌથી વધુ નફરત ઈશિત પ્રત્યે જ કરવામાં આવી રહી છે. ઈશિત સુધી બધું બરાબર હતું, પરંતુ કેટલાક લોકો તેના માતા પિતાને વિરુદ્ધ લખવા લાગ્યા, તેમના ઉછેરની સામે સવાલ ઊભા કરવા લાગ્યા. એક તરફ મોટાભાગના લોકો ઈશિતની વિરુદ્ધ જ લખે છે, બીજી તરફ અનેક લોકો ઈશિતને સપોર્ટ પણ આપે છે. તેઓ કહે છે કે ટીવી કેમેરાનો સામનો કરવો સહેલો નથી હોતો. દસ વર્ષનું બાળક સ્વાભાવિક રીતે કેમેરાનો સામનો કરતી વખતે ખૂબ જ રોમાંચિત હોય અને સાથે નર્વસ પણ હોય, એટલે જ તેની લાગણીઓ પર સ્વાભાવિક રીતે તેનો કોઈ પણ જાતનો કંટ્રોલ ન હોઈ શકે. મોટા લોકો માટે પણ ટીવી કેમેરાનો સામનો કરવો સહેલો રહેતો નથી, વળી આ તો બાળક છે.
સોશિયલ મીડિયા પર ઈશિતના વર્તાવને લઈને ખૂબ જ ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે. જુદા જુદા લોકો જુદા જુદા અભિપ્રાય આપ્યા કરે છે. આ બધા વચ્ચે ચંડીગઢમાં રહેતા શિક્ષક શેખર દત્તનો વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોમાં તેઓ ઈશિતના વર્તાવનું કારણ સમજાવી રહ્યા છે. ઈશિતના બિહેવિયર માટે તેમણે સિક્સ પોકેટ સિન્ડ્રોમને જવાબદાર ગણાવ્યું. સામાન્ય રીતે કોઈ બીમારી માટે સિન્ડ્રોમ શબ્દનો ઉપયોગ થાય છે. જોકે આ કેસમાં કોઈ શારીરિક કે માનસિક બીમારીની વાત નથી, બલકે ઉછેરની વાત છે. ચીનમાં બે દશક પહેલાંથી જ આ સિન્ડ્રોમ એક્ટિવ છે. હવે આ સિન્ડ્રોમ ભારતમાં પણ આવી ચૂક્યો છે. તમે એવા બાળકની કલ્પના કરો કે જેની દરેક ઈચ્છા પૂરી કરવા માટે છ ખિસ્સા છે. હવે આ છ ખિસ્સા ક્યાં છે એ પણ જાણવું પડે. વાત જરા એમ છે કે આપણા સમાજમાં હવે અનેક કપલ્સ માત્ર એક બાળકને જન્મ આપે છે. મૂળે તો અત્યારે જીવન જીવવાનો ખર્ચ વધી ગયો છે, એટલે અનેક કપલ્સ વિચારે છે કે માત્ર એક જ બાળકને ઉછેરો, પરંતુ તેને સારી રીતે ઉછેરો. એટલે મોટાભાગના કપલ્સને ત્યાં એક જ બાળક હોય છે, એ દીકરો કે દીકરી હોઈ શકે. હવે આવું બાળક મોટું થાય, તેના લગ્ન થાય, તે પણ એક જ સંતાનના પપ્પા કે મમ્મી બને. હવે આ સંતાનના પરિવારની તમે કલ્પના કરો, તેના કાકા કાકી, ફોઈ ફુવા, મામા મામી ના જ હોય. તેના પરિવારમાં માત્ર છ લોકો હોય. તેના મમ્મી પપ્પા સિવાય દાદા દાદી અને નાના નાની જ હોય. વળી આ તમામ છ લોકો કમાતા હોય કે પછી તેમની પાસે સારા એવા રૂપિયા હોય, એટલે છ લોકો માત્ર એક બાળકની પાછળ રૂપિયા ખર્ચે. તેની બધી જ જીદ પૂરી કરવામાં આવે. તે માંગે રમકડા લઈ આપવામાં આવે, તે અડધી રાત્રે પીઝા માંગે તો તેને લઈ આપવામાં આવે. આ વધારે લાડના કારણે બાળકના મનમાં લાલચ જાગે. તે સમજે કે દુનિયામાં તેનું ખૂબ જ મહત્ત્વ છે, એટલે કે એના લીધે તેનામાં આત્મવિશ્વાસ અને ઘમંડ બંને વધી જાય. શેખર દત્તે ચોખ્ખી વાત કરી છે કે સિક્સ પોકેટ સિન્ડ્રોમના કારણે હેલિકોપ્ટર પેરેન્ટિંગ પણ વધી ગયું છે. એટલે કે માતા પિતા સતત તેમના બાળકોના માથે મંડરાતા રહેતા હોય છે, એને હેલિકોપ્ટર પેરેન્ટિંગ કહેવાય. તેમનો એક્સ્ટ્રા ખ્યાલ રાખવામાં આવતો હોય છે, જેના કારણે પણ એક રીતે બાળકો વધારે ઘમંડી બની જાય. હવે સવાલ એ છે કે સિક્સ પોકેટ સિન્ડ્રોમથી બાળકોને બચાવવા માટે શું કરવું જોઈએ? બાળકોની દરેક ઈચ્છા પૂરી કરવાની જરૂર નથી. જેમ કે તે ત્રણ માંગણી કરે તો એમાંથી બે માંગણીઓને ફગાવી દો, ધડ દઈને ના પાડવાની જરૂર નથી. પરંતુ તમે બે રીત અપનાવી શકો છો. પહેલી રીત એ છે કે તમે બાળકને શાંતિથી સારી રીતે સમજાવી શકો કે એ વસ્તુ તેના માટે કેમ યોગ્ય નથી. હવે બીજી રીતની વાત કરીશું તો વિદેશોમાં એક કહેવત જાણીતી છે. આ કહેવત છે કે not today but tomorrow, એટલે કે આજે નહીં પરંતુ આવતીકાલે જે વસ્તુ તને મળશે. મૂળ વાત એ છે કે બાળકમાં ધીરજ અને સહનશક્તિ કેળવવી પડે.
આદર્શ સ્થિતિ એ છે કે સિક્સ પોકેટથી ખર્ચ કરવાના બદલે એક જ પોકેટથી બાળક માટે ખર્ચ કરવામાં આવે. બીજા પોકેટ્સમાંથી પૈસાના બદલે માત્ર ને માત્ર પ્રેમ અને સંસ્કારો મળે તે ખૂબ જરૂરી છે. આ માત્ર ઈશિતનો કેસ નથી, એટલે માત્ર તેની ટીકા કરવી યોગ્ય નથી. તેનો વાંક એટલો જ છે કે તે ટીવી પર આવ્યો હોવાના કારણે તેનું બિહેવિયર જગ જાહેર થઈ ગયું. બાકી તો સમાજમાં અનેક બાળકો સિક્સ પોકેટ સિન્ડ્રોમનો ભોગ બન્યા છે. બાળકો આપણા આદર્શ મર્યાદા પુરુષોત્તમ શ્રીરામને ભૂલીને બોલિવૂડના હીરોને પૂજવા લાગે ત્યારે અચૂક સમસ્યાઓ થાય. સિક્સ પોકેટ સિન્ડ્રોમ જ નહીં, પરંતુ તમામ પ્રકારના સિન્ડ્રોમનો ઉપયોગ અને એનો ઉપાય રામાયણ જ છે. દાદા દાદી કે પછી નાના નાનીએ થોડોક સમય આપીને તેમના પૌત્ર કે પૌત્રીને શ્રીરામનું ચરિત્ર સમજાવવું જોઈએ, જેથી દરેક બાળકમાં શ્રીરામ જેટલી વિનમ્રતા કેળવાય.